હેલો ફેમિલી, કેમ છો? મજામાં ને? જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. તો આજે હતો અમારા એક બાળકનો જન્મદિવસ. તો એના મમ્મી અને પપ્પા આવી ગયા હતા બર્થડે સેલિબ્રેશન કરવા અને બધા બાળકો માટે ચોકલેટ લાવ્યા હતા અને હું રાજ માટે લઈ આવી હતી કેક. તો ચલો બર્થડે સેલિબ્રેશન કરીએ. પછી અમારું આ બાળક છે જે દેવ બાળક, તો એ બર્થડે સેલિબ્રેશન કરતું હતું એના પપ્પા જોડે અને હવે કેક કટિંગ કરશે થોડીક વારમાં. તો બહુ મજા આવી અને બાળકો પણ બહુ આનંદિત થઈ ગયા, ખુશ થઈ ગયા. રાજભાઈનું છે જીવન બહુ સારું રહે, તંદુરસ્ત રહે, પોતે સારું જીવન જીવે એવી.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Raj.
दिन ये आए, बार बार दिन ये गाए, तुम जियो हजारों साल।
JAN KALYAN VIKAS TRUST પરિવાર વતી આપને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. રાજભાઈ, હેપી બર્થડે. હાથ તો મિલાય. Thank you. આજે અમારા રાજનો જન્મદિવસ છે. લ્યો. હા.
ના લઈ જતો લને.
કોને?
ધર્મને.
ધર્મ ભલે ને બેઠો ત્યાં. રાજનો જન્મદિવસ છે. રાજનો જન્મદિવસ બહુ મસ્ત ઉજવ્યો આપણે, નહીં? ઉજવણી કરી ને રાજના જન્મદિવસની? JAN KALYAN VIKAS TRUST પરિવાર, માનવ સ્મૃતિ મંદબુદ્ધિના બાળકોની વિવિધ લક્ષી નિવાસી શાળા. આજે અમરેલીથી મહેમાનો આવ્યા છે અને એમાં મમ્મી, હા, દ્વિજા અને ધારાબેન બેયનો બર્થડે છે. તો એમના જન્મદિવસ નિમિત્તે આજે આ મનોદિવ્યાંગ બાળકોને પાઉંભાજી, ગુલાબજાંબુ, પાપડ અને પુલાવ, છાશ, એટલે આ રીતે બધું બાળકોને ભોજનદાન કરાવ્યું છે પ્રેમથી. ચલો બાળકો, આપણે વિશ કરી દઈએ, બરાબર છે? ચલો કરો. બાર બાર દિન યે આએ, બાર બાર દિન ये ગાએ, તુમ જીઓ હજારો સાલ, ये મેરી હૈ આરઝુ. Happy birthday to you. ચલો હવે. ચલો, જમવાનો શ્લોક બોલો.